અંકલેશ્વરમાં રિક્ષા ગેંગનો શિકાર બનેલી વૃદ્ધા પેસેન્જરના સ્વાંગમાં પંદર ગ્રામ સોનાની બંગડી પર હાથ સાફ. અંકલેશ્વરમાં એક આધેડ મહિલા સાથે રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસેલ ગઠિયાઓ સોનાની બંગડી ઉતારી પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે જીઆઈડીસી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અંકલેશ્વરના કોસંબડી વિસ્તારમાં રહેતા ચંપાબેન રમણભાઈ વસાવા ગતરોજ વ્યક્તિગત કામ અર્થે એસએ મોટર્સ સામે આવેલી ઇન્ડિયન બેંકે ગયા હતા. બેંકનું કામ પૂરું કરીને પરત ફરતા તેઓ મુખ્ય માર્ગ પર વાહનની રાહ જોઈ રહ્યા હતા. તે દરમિયાન એક રિક્ષા ચાલક ત્યાં આવી ઊભો હતો. રિક્ષામાં અગાઉથી જ ત્રણ શંકાસ્પદ પેસેન્જરો બેઠેલા હતા. રિક્ષા ચાલકે વિશ્વાસમાં લેવાના ઈરાદે માસી બેસી જાઓ, ક્યાં જવું છે કહીને ભારે આગ્રહ કર્યો. ભીડ જણાતા ચંપાબેને અસહમતિ દર્શાવી છતાં પૂર્વ નિયોજિત કાવતરાના ભાગરૂપે અંદર બેઠેલા શખ્સોને આગળ પાછળ કરી જગ્યા બનાવીને તેમને પરાણે બેસાડવામાં આવ્યા. મુસાફરી દરમિયાન રિક્ષા ચાલક અને પેસેન્જરે વાતોમાં ગૂંથી ચંપાબેનનું ધ્યાન ભટકાવ્યું અને રિક્ષા અંકલેશ્વર પ્રતિન ચોકડી અને બ્રિજ પસાર કરી વાલિયા કોસંબડી મુખ્ય માર્ગ પર ઔ- ઔદ્યોગિક વસાહતના મેઇન ગેટ પાસે પહોંચતા જ અચાનક અહીં ઉતરી જાવ કહીને તેમને અધવચ્ચે ઉતારી દેવામાં આવ્યા. નીચે ઉતરતા જ સેકન્ડોમાં ચંપાબેનની નજર હાથ પર ગઈ અને અંદાજે પંદર ગ્રામ વજનની કિંમતી સોનાની બંગડી ગાયબ હોવાનું જણાવ્યું. બૂમાબૂમ થાય તે પહેલા જ રિક્ષા ચાલક ત્રણ સાથીદારો સાથે ઝડપે ફરાર થઈ ગયો. ધોળા દિવસે થયેલી આ ઘટનાથી હેબતાઈ ગયેલી વૃદ્ધાએ આસપાસના લોકોની મદદ માંગી. જાગૃત નાગરિકો તેમણે તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકે લઈ ગયા અને જ્યાં ફરિયાદ નોંધાઈને ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને ઘટના સ્થળ પર રિક્ષાના સંભવિત રૂટના સીસીટીવી ફૂટેજ ચેક કરી રિક્ષા ગેંગના સાગરીતોને ઝડપવાની કાર્યવાહી હાથ ધરી છે.
તમારું નામ શું છે?
ચંપાબેન રમણભાઈ વસાવા.
તમારી સાથે શું ઘટના ઘટી ગઈ?
હું બેંકમાંથી નીકળી, એસએમ મોટરની સામેથી બેંકમાંથી નીકળી તો હું ચાલતી હતી તો રિક્ષાવાળાએ કીધું કે હું માસી ચાલો બેસી જાઓ. તે મેં કીધું કે ત્રણ પાછળ બેસેલા છે, હું કઈ રીતે બેસું? તો એ લોકોએ થોડી થોડી જગ્યા આપી અને કે મેં કીધું કે મને એમને એવું કહ્યું કે આ લોકો તો અહીંયા ઉતરી જ જશે. પછી પ્રતિન સુધીના યાર પ્રતિન ચોકડીથી એમને બ્રિજ ચડાવી દીધો અને નોટિફાઈની જીઆઈડીસીનો પેલો જે દરવાજો આપણે એ આવે છે દરવાજો, ત્યાં ગાડીથી આગળ જતા મને એને ઉતારી પાડી. મને કહે કે માસી ફાવતું નથી, તમે ઉતરી જાઓ. અને પછી તરત મારા હાથ પણ ખેંચાયો, ઉતરી ગઈ તો પછી મેં મેં એકદમ જ જોયું તો મેં મારી એક બંગડી નથી. એને આ એક આ બંગડીને આ રહ્યું પ્લાસ્ટિક અને બંગડી ગાયબ થઈ ગઈ. હું એક રિક્ષાવાળા ભાઈને કહ્યું, પણ એ રિક્ષાવાળા ભાઈની રિક્ષા બરાબર ચાલે એવી નહોતી, તો મને કે તમે કોઈ બી બાઇક પર બેસીને જાઓ માસી, એ રિક્ષા પક અરે રિક્ષાને પકડો. પણ એવું કોઈ મળ્યું જ નહીં. એટલે પછી હું જીઆઈડીસી પોલીસ સ્ટેશને ગઈ અને ત્યાં બધું સાહેબે લખાયું, બધું કર્યું અને પછી નોટિફાઈના તો જે પેલા કેમેરા લાગેલા હોય ઓફિસમાં, તો અહીંયા બધું બતાવ્યું, તેમાં દેખાયું પણ.
બસ, પછી તો સાહેબે કહ્યું મને કે બેન, છતાં તો અમે પૂરતી કોશિશ કરીશું અને મળશે તો હું તમને આ ફોન નંબર લીધો છે તો તમને ફોન કરીશું.